મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચતુર્માસમાં આવનારી એકાદશીમાં તમે જો આ વસ્તુ કરી લેશો તો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી આવશે. તેમજ આટલી વસ્તુનું દાન જો તમે કરશો તો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, આજે તારીખ 17 જુલાઈ 2024 દેવશયની એકાદશીથી લઈને તારીખ 12 નવેમ્બર 2014 devuthi ekadashi સુધી ચાલતા ચતુર્માસની પ્રબોધિની એકાદશીના ચાતુર્માસના મહાત્મય વિશે આપણે સાંભળવાના છીએ કે જેમાં ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસનાનો મહિમા બતાવવામાં આવ્યો છે કે જે ચોમાસા દરમિયાન આ chaturmaas આવે છે કે જેમાં ધ્યાન, યોગ, સાધના અને તપ કરવાથી પ્રભુ છે એ પ્રસન્ન થાય છે. મિત્રો, આ 4 મહિના સુધી બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે તેમજ મૌન પણ ધારણ કરવાનું હોય છે. મિત્રો, ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરવાની હોય છે. મહાલક્ષ્મી, ભગવાન મહાદેવ, પાર્વતી, શ્રી ગણેશજી તેમજ રાધાકૃષ્ણ વગેરે ભગવાનની પૂજા કરવાથી આપણી મુશ્કેલીઓ દૂર થાય છે. તેમજ આપણા જીવનમાં ગમે તે મુશ્કેલી હશે, આર્થિક, શારીરિક કે કૌટુંબિક, તે બધી મુશ્કેલીમાં રાહત મળશે અને ધર્મકામ અને મોક્ષ આપનાર આ ચાતુર્માસના મહાત્મ્ય વિશે આપણે આ વિડીયોમાં મહત્વની વસ્તુઓ જાણવાના છીએ. મિત્રો, chaturmaas એટલે કે 4 માસ કે જેમાં ભગવાન શ્રી હરિની પૂજા ઉપાસના કરીને ભક્તો છે એ પોતાના જીવનને સાર્થક કરી શકે છે. મિત્રો, જાણે અજાણીએ થયેલા દોષો અને પાપો જે હોય છે એનું સમર્થ થઈ જાય છે. મિત્રો, આ ચાતુર્માસના મહિમા વિશે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને મહાત્મય સમજાવે છે. તે મહાત્મ્યને આપણે સાંભળીએ કે આ ચાતુર્માસમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેમજ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ અને કઈ વસ્તુ ગ્રહણ કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, આ ચાતુર્માસમાં આપણે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ તે પણ આપણે જાણવાના છીએ. મિત્રો, એક વખત યુધિષ્ઠિર રાજા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે કેશવ, ચાતુર્માસના મહિમા વિશે મને જાણવાની ઘણી ઈચ્છા છે. આ ચાતુર્માસનું મહત્વ શું છે? શા માટે આ ચાતુર્માસને ઋષિમુનિઓએ ખૂબ જ સુંદર કહ્યું છે કે જે આ 4 માસમાં જે લોકો ભક્તિ કરે છે તે ભગવાનને પ્રાપ્ત કરી શકે? શું આ વસ્તુ સાચી છે? આ વસ્તુ સાંભળીને મિત્રો, કૃષ્ણ ભગવાન છે યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે ધર્મરાજ, આ ચાતુર્માસની શરૂઆત છે એ દેવશ્રીની એકાદશીથી થાય છે. તે દિવસે મોક્ષને ઈચ્છનારા મનુષ્ય ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે શયન vrat કરે છે.
તેમજ chaturmaas વ્રતનો આરંભ પણ આ જ દિવસે થતો હોય છે. મિત્રો, ત્યારે યુધિષ્ઠિર રાજા છે એ કૃષ્ણ ભગવાનને કહે છે કે હે માધવ, શ્રી વિષ્ણુ શયન વ્રત અને chaturmaas કેવી રીતે કરવા એ કૃપા કરીને મને જણાવો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસમાં જે વ્રતો કરવાના હોય છે તે વ્રત હું તમને કહીને સંભળાવું છું, તો તમે ધ્યાનથી સાંભળજો. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુધી એકાદશીના દિવસે જગતના નાથ નારાયણને ઓઢાવવા અને તુલા રાશિના સૂર્ય એટલે કે કાર્તિક સુધી એકાદશીના દિવસે ઉઠાડવા, અષાઢ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે ઉપવાસ કરીને chaturmaas વ્રતનો નિયમ લેવો જોઈએ. સફેદ વસ્ત્રોથી ટાંકેલા અને ઓશિકા સહિત સફેદ પલંગ ઉપર સુંદર ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે જેના હાથમાં શંખચક્ર ગદા પદ્મધારણ કરેલા છે, તેમજ પીતાંબર પહેરેલું છે તેની સ્થાપના કરવી જોઈએ. તેમજ ઇતિહાસ પુરાણ તથા ઉત્તમ બ્રાહ્મણની પાસે દૂધ, દહીં, ઘી, મધ, સાકર અને જળથી સ્નાન કરાવીને સુગંધિત ચંદન ચડાવીને ધૂપદીપ કરવા જોઈએ. અને તેની સાથે જ એમ કહેવું કે હે વિષ્ણુ, તમે જગતના નાથ છો, તમે શયન કરશો એટલે જગત શયન કરશે અને જ્યારે તમે જાગશો ત્યારે આખું જગત જાગશે, એમ પ્રાર્થના કરીને પ્રતિમાની ચંદન અને પુષ્પો વડે પૂજા કરવી જોઈએ. અને પછી ભગવાન વિષ્ણુની પ્રતિમા પાસે હાથ જોડીને એમ કહેવું કે હે પ્રભુ, વર્ષા ઋતુના 4 માસ પછી આપ નારાયણ જાગશો ત્યાં સુધી હું પવિત્ર નિયમોને માનીશ, તેને અંદર આવનારા વિઘ્નોને દૂર કરજો. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે આ રીતે દેવશયની એકાદશીથી લઈને જે સ્ત્રી કે પુરુષ છે એ જો મારી ભક્તિમાં પરાયણ હોય તેને નમ્રતાથી ચિત્ત શુદ્ધ રાખીને ધર્મ માટે નિયમ લેવાના છે. વિષ્ણુ ભગવાનના વ્રતનો આરંભ કરવાના 5 દિવસો ક્યાં છે મિત્રો? જેમાં એકાદશી, દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી અને કર્ક સંક્રાંતિ, આ 5 દિવસોમાંથી દર કોઈ દિવસે વિધિથી વ્રતનો આરંભ કરવો જોઈએ. અને તેની સાથે જ કોઈ પણ દિવસે ચતુર્માસનો નિયમ છે એ કાર્તિક સુધી અને દ્વાદશીના દિવસે સમાપ્ત થાય છે. કે જે ભક્તો ચાતુર્માસનો નિયમ લે છે તે દેવઉઠી એકાદશીના બીજા દિવસે જ્યારે એકાદશીના આપણે પારણા કરીએ છીએ તે દ્વાદશીના દિવસે આ 4 માસને પૂર્ણ કરવું જોઈએ. મિત્રો, જ્યારથી આ ચાતુર્માસની શરૂઆત થાય છે તો જે કોઈએ સંકલ્પ કર્યો છે એટલે કે કોઈ પણ નિયમ હોય તો તે devuthi ekadashi આવે તેના બીજા દિવસે જ્યારે આપણે એકાદશીના પારણા કરીએ છીએ ત્યારે આ chaturmaas છે એ સમાપ્ત થાય છે.
અને આ ચાતુર્માસના નિયમો જે આપણે લીધેલા છે તે પ્રમાણે દાન પુણ્ય કરવું જોઈએ. મિત્રો, ચાતુર્માસ એટલે કે દેવપોઢી એકાદશીથી લઈને devuthni ekadashi સુધી આ ચાતુર્માસ છે એ ગણવામાં આવે છે. આટલા માટે જ વૃદ્ધિ તિથિ કે સુદ તિથિનો વિચાર ન કરવો જોઈએ. સ્ત્રી અથવા પુરુષો પવિત્ર હોય અથવા અપવિત્ર હોય તો પણ એક વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. જે મનુષ્ય નારાયણનું સ્મરણ કરીને પ્રતિવર્ષ વ્રત કરે છે તે સૂર્યના જેવા તેજસ્વી વિમાન ઉપર બેસીને પ્રલય થાય ત્યાં સુધી વિષ્ણુ લોકમાં આનંદથી રહે છે. જે મનુષ્ય જે જે નિયમો રાખે છે અને તેના જે જે ફળો તેને મળે છે તે જુદા જુદા ફળોને પણ હું કહું છું. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે, હે રાજન, જે મનુષ્ય 4 માસ સુધી હંમેશા દેવ મંદિરમાં વાળે છે તેમજ સફાઈ કામકાજ કરે છે અને જળનો ટકાવ કરે છે અને છાણથી લીપે છે, તેની સાથે જ જો તે રંગોળી પૂરે છે અને તેમાં તે આળસ રાખતો નથી તો તે 4 માસ પૂરા થાય ત્યારે યથાશક્તિથી બ્રાહ્મણને જમાડે છે, તે 7 જન્મ સુધી ઉત્તમ બ્રાહ્મણ થાય છે અને સત્યમાં તથા ધર્મમાં પરાયણ રહે છે. તે મનુષ્ય 4 માસ સુધી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વડે વિધિથી નારાયણને સ્નાન કરાવે છે, તે સારું મુક્તિની પ્રાપ્ત થઈને અક્ષયનું સુખ ભોગવે છે. એ રાજા ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી તથા યથાશક્તિથી સોનું ફળ દક્ષિણા અને આ વસ્તુ બધી બ્રાહ્મણને આપે છે, તે અક્ષય લોકને પામે છે. મિત્રો, જે મનુષ્ય 4 માસ પર્યંત ભગવાન વિષ્ણુને સુવર્ણરૂપ કમળ ચડાવે છે અથવા તો નૈવેદ્ય ધરે છે અને તુલસી પધરાવે છે, ચંદન, પુષ્પ, અક્ષત વગેરેથી પ્રભુની પૂજા કરે છે, તે અક્ષય સુખને પ્રાપ્ત કરી શકે છે અને અંતે સ્વર્ગમાં જાય છે. જે મનુષ્ય 4 માસ સુધી તુલસી વડે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ વખતે સોનું તુલસી દાનમાં આપે છે બ્રાહ્મણને અથવા તો મંદિરમાં જઈને જો તે આપે છે, તે સોનાના વિમાનમાં બેસીને વૈકુંઠ લોકમાં જઈ શકે છે. જે મનુષ્ય છે એ 4 માસ સુધી ગુગળનો ધૂપ અને દીવો કરીને અને ગુગળના રૂપ જેવું અને દેવીનું દાન આપે છે તો તેને ભોગ ભોગવવા મળી શકે છે. તેની સાથે જ તેને ધન સંબોધિ મળે છે અને તે જીવનમાં ક્યારેય પાછો નથી પડતો. જે મનુષ્ય છે એ 4 માસ સુધી જો પીપળાની અથવા તો ભગવાન વિષ્ણુની પ્રદક્ષિણા કરે છે તે વૈકુંઠલોકની પ્રાપ્તિ કરી શકે છે. મિત્રો, જે મનુષ્ય 4 માસ સુધી સંધ્યા વખતે બ્રાહ્મણના બારણા પાસે અને મંદિરના બારણા પાસે દીવો કરે છે તેમજ 4 માસ પૂરા થાય ત્યારે દીવો, વસ્ત્રો અને સુવર્ણનું દાન આપે છે તે મનુષ્ય તેજસ્વી થાય છે અને તે અંતે વૈકુંઠ ધામમાં જાય છે. તેમજ જે મનુષ્ય છે એ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુનું ચરણામૃત પીવે છે તે વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે તેમજ જન્મ મૃત્યુના ફેરામાંથી તે મૃત્યુ ફેરામાંથી પ્રાપ્તિ કરે છે.
જે મનુષ્ય ભગવાન નારાયણના મંદિરમાં જઈને ગાયત્રી મંત્રનો જાપ કરે છે તેમજ 108 વાર તે જપ કરે છે તો તે પાપથી હેરાન થતો નથી. જે મનુષ્ય છે એ 4 માસ સુધી પુરાણો અથવા ધર્મશાસ્ત્રોનું શ્રવણ કરે છે તો તે 4 માસ પૂરા થાય ત્યારે વસ્ત્ર સહિત તથા સુવર્ણ સહિત તે પુસ્તકનું દાન કરે છે. તે પુણ્યમાન, ધનવાન, સમૃદ્ધિવાન, સત્ય અને પવિત્રતામાં ધાર્મિક થઈને જગતમાં પ્રસિદ્ધ થાય છે. મિત્રો, જે મનુષ્ય 4 માસ સુધી ભગવાન શિવ અથવા ભગવાન શ્રીનારાયણના મંત્રનો જાપ કરે છે અને દેવને સોનાની મૂર્તિ અથવા તો માટીને મૂર્તિ લઈને દાન કરવામાં આવે અને મંદિરમાં અથવા બ્રાહ્મણ દેવને તે પુણ્યવાન થાય છે, દોષમુક્ત થાય છે અને ગુણોનો ભંડાર પણ બની જાય છે. જે લોકો છે આ 4 માસ સુધી નિત્ય કર્મ કર્યા પછી સૂર્યમંડળમાં રહેલા ભગવાન શ્રી નારાયણનું ધ્યાન ધરે છે અને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે છે અને જ્યારે chaturmaas પૂર્ણ થાય છે ત્યારે સુવર્ણ લાલ વસ્ત્ર તથા ગાયનું દાન આપે છે. એ આરોગ્યપૂર્ણ, આયુષ્યમાન, કીર્તિવાન અને બળની પ્રાપ્તિ કરી શકે છે. જે લોકો છે આ 4 માસ સુધી આ ભક્તિથી પ્રતિદિન ગાયત્રી મંત્રનો 108 વાર જો જાપ કરે છે અને માત્ર તલથી અને 28 યજ્ઞમાં હોમ આપે છે અને જ્યારે 4 માસ સમાપ્ત થાય છે ત્યારે ઉત્તમ બ્રાહ્મણને તલપાત્રનું દાન કરે છે. તે વાણીથી, મનથી, શરીરથી અને સર્વ પાપમાંથી તે મુક્તિ મેળવી શકે છે. રોગના ઉપદ્રવથી તે રક્ષા પ્રાપ્ત કરી શકે છે અને તેને ઉત્તમ પ્રજા પણ થઈ શકે છે, વંશ વૃદ્ધિ પણ થાય છે. જે મનુષ્ય 4 માસ સુધી આળસ છોડીને અન્નનો હોમ કરે છે અને 4 માસ પૂરા થાય ત્યારે વસ્ત્ર અને ઘીનું દાન કરે છે તેને આરોગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાનની પ્રાપ્તિ થાય છે તથા સૌભાગ્યને સંપત્તિ પણ મળે છે. તે મનુષ્ય 4 માસ સુધી પીપળાની પૂજા કરે છે. 4 માસ સમાપ્ત થાય પછી બ્રાહ્મણદેવને વસ્ત્રનું દાન કરે છે. તે વિષ્ણુ ભક્ત થાય છે અને રોગનું શમન થાય છે. જે મનુષ્ય વૈષ્ણવ ભગવાનને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીને ધારણ કરે છે અને તુલસી માલાથી જપ કરે છે, 4 માસ પૂર્ણ થાય ત્યારે ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી બ્રાહ્મણોને ભોજન આપે છે. તે પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય દુર્વા મસ્તક ઉપર ધારણ કરે છે અને 4 માસ સમાપ્ત થાય ત્યારે પ્રાર્થના કરે છે, હે દુર્વા, તું જેમ શાખા વડે અને ડાળ વડે જેમ પૃથ્વીમાં વિસ્તાર પામે છે એ જ રીતે મારા વંશનો વિસ્તાર કરજે. આ રીતે પ્રાર્થના કરીને તે દુર્વાને ભગવાન શ્રી નારાયણના ચરણોમાં સમર્પિત કરવામાં આવે છે. સોનાની અથવા તો ચાંદીની દુર્વા મંદિરમાં પણ સમર્પિત કરવામાં આવે તેમજ બ્રાહ્મણોને ભોજન દેવામાં આવે તો તે આ લોકમાં સુખ ભોગવી શકે છે તેમજ તેને પાપમાંથી મુક્તિ મળે છે.
તેમજ તેના વંશની વૃદ્ધિ થાય છે. સઘળા ભોગ ભોગવીને તે સ્વર્ગમાં પૂજાય છે. મિત્રો, જે મનુષ્ય છે એ ભગવાન શિવની અથવા તો ભગવાન નારાયણ પાસે ચાતુર્માસ જાપ કરે છે, તેમજ સંગીતનું ગાન કરે છે, ભજન અથવા કીર્તન વગાડે છે અથવા તો ગાય છે, તેને ચાતુર્માસના જાગરણનું અવશ્ય ફળ મળી શકે છે. મિત્રો, આ 4 મહિનામાં જે કોઈ વ્રત કરે છે તે મનુષ્ય છે એને દેવને ઉદ્દેશીને સરસ અવાજ કરતી ઘંટડી દાનમાં આપવી જોઈએ. અને મિત્રો, માં સરસ્વતીની જે પ્રાર્થના કરે છે કે હે દેવી, મારામાં રહેલી જડતાને દૂર કરી દેજો. આ રીતે પ્રાર્થના કરવાથી આ લોક છે પવિત્ર બને છે. તેમજ ઘંટડીનું દાન કરવાથી દેવી છે એ પ્રસન્ન થાય છે અને બધી જ આદિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. તેની સાથે જ નકારાત્મક પ્રભાવ હોય એ પણ દૂર થાય છે. જે મનુષ્ય આ 4 માસ સુધી નિત્ય પ્રભુનું નામ સ્મરણ કરીને તેમજ જાપ કરીને આ 4 માસ સંપૂર્ણ થાય ત્યારે શક્તિ અનુસાર વસ્ત્રદાન આપે છે, તે મનથી, વાણીથી અને શરીરથી કરેલા પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે, લક્ષ્મીવાન આયુષ્યવાન થઈ શકે છે. મિત્રો, જે મનુષ્ય છે આ 4 માસ સુધી કપિલા ગાયનો સ્પર્શ કરે છે અથવા તો જો કોઈ પણ ગાય માતાની સેવા કરે છે, ગાય માતાને ચારો આપે છે, ભોજન આપે છે, તેમજ તેને રોટલી આપે છે અને જ્યારે આ 4 માસ પૂરા થાય ત્યારે અલંકાર સહિત ગાયના વાહડાનું દાન આપવામાં આવે છે અથવા તો ગાયની જે મૂર્તિ જે હોય છે એ માટીની, ચાંદીની કે કોઈ પણ ધાતુની મૂર્તિ જે હોય છે એને દાન આપવામાં આવે તો તે મોટા ચક્રવર્તી રાજા થાય છે અને તેનું આયુષ્ય વધે છે. અને ગાયના જેટલા રૂવાડા હોય એટલા વર્ષો સુધી ઇન્દ્રની પેઠે સ્વર્ગમાં વાસ કરે છે. તેમજ ગાય માતાની પ્રદક્ષિણા કરવાથી પણ ચાતુર્માસનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, જે મનુષ્ય છે એ 4 માસ સુધી સૂર્યનારાયણ દેવની અને શ્રી ગણેશજીને નમસ્કાર કરે છે. 4 માસ પૂર્ણ થતાં સૂર્યનારાયણ દેવની મૂર્તિ લઈને ધાતુની મૂર્તિ છે તેમજ માટીની મૂર્તિ છે તેનું પૂજન કરીને મંદિરમાં દાન દેવાથી સર્વે મનોરથની સિદ્ધ થાય છે, તેમજ આયુષ્ય અને બધી જ જગ્યાએ વિજય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. જે મનુષ્ય આ 4 માસ સુધી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે યથાશક્તિ ભક્તિ અથવા તો તાંબુ દાનમાં આપે છે અને આ 4 માસ સમાપ્ત થાય ત્યારે રૂપાના દાનનો જે નિયમ હોય તે મધથી ભરેલું રૂપાનું પાત્ર અને તાંબાના દાનનો જે નિયમ હોય તો ગોળથી ભરેલું તાંબાનું પાત્ર છે એ દાન આપે છે, તેને શિવભક્ત સંતાન પ્રાપ્ત થાય છે. મિત્રો, જે મનુષ્ય 4 માસ સુધી વસ્ત્રો, તલ અને યથાશક્તિ સોનું આપે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને આ લોકમાં મોટા મોટા ભોગ ભોગવીને શિવપુરીમાં જાય છે. જે મનુષ્ય આ 4 માસ સુધી ચંદન, પુષ્પ વગેરેથી બ્રાહ્મણોની પૂજા કરીને તેને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાઓ એ મંત્ર બોલીને વસ્ત્રનું દાન આપે છે અને 4 માસ પૂરા થાય ત્યારે શૈયા, વસ્ત્રો વગેરે જેવી વસ્તુ દાન આપે છે તેને અક્ષય સુખને પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ કુબેરજીના જેટલું ધન મળી શકે છે. મિત્રો, જે લોકો છે એ આ 4 મહિના સુધી હંમેશા ગોપીચંદનનું દાન કરે છે તો તેને ઉપર ભગવાન શ્રી વિષ્ણુ છે એ પ્રસન્ન થઈ શકે છે, તેમજ ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય છે આ 4 મહિનામાં સાકર અથવા ગોળની પ્રદક્ષિણા રાખીને જો દાન કરે છે અને આ chaturmaas પૂરા થાય ત્યારે શક્તિ અનુસાર તાંબાના પાત્રમાં ગોળ ભરીને દાન આપવામાં આવે તેના રોગનો નાશ થાય છે, તેમજ પાપો હોય છે તેનું શમન થઈ શકે છે, તેમજ તેના શરીરમાં તેને પુષ્ટિ મળે છે, સંતાનમાં વૃદ્ધિ આપનાર અને મનોરથને પૂર્ણ કરનાર છે, તેને ઈશ્વર લોકની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, હવે આ વ્રત કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે આ chaturmaas દરમિયાન તે પણ સાંભળો. વ્રત કરનાર મનુષ્યને વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને બધા જ લોકમાં બધાના પ્રિય બની જાય છે. રાજા હોય તો તેને રાજ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન ઈચ્છનારને સંતાનની પ્રાપ્તિ થાય છે, ધન ઈચ્છનારને ધનની પણ પ્રાપ્તિ થાય છે, મોક્ષની ઈચ્છાની પ્રાપ્તિ કરનારને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમજ જે મનુષ્ય નિત્ય યથાશક્તિ શાક, મૂળ, ફળ વગેરેનું દાન આપે છે, વ્રત પૂર્ણ થાય ત્યારે 2 વસ્ત્ર સહિત દક્ષિણા સહિત જો દાન આપવામાં આવે તો તે રાજા સમાન સુખો ભોગવી શકે છે. તેની સાથે જ શાક સઘળાદેવને પ્રિય છે અને મનુષ્યને તૃપ્તિ આપનાર છે. તે શાકનું હું દાન કરું છું, આટલા માટે દેવ મારું નિરંતર મંગલ કરો. આ રીતે સંકલ્પ મનમાં કરીને શાકનું દાન આપવાની પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, જે મનુષ્ય આ chaturmaas સુધી નિરંતર સૂંઠ, મરી, પીપરનું દાન કરવાથી મનુષ્યના બધા જ રોગોનો નાશ થઈ શકે છે. આટલા માટે જ તેનું હું દાન કરું છું તેવી સૂર્યદેવને પ્રાર્થના કરવી જોઈએ. સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે બ્રાહ્મણોને દાન આપી શકાય છે. આમ કરવાથી 100 વર્ષનું આયુષ્ય છે તેમજ ઈચ્છિત ભોગ પ્રાપ્ત થાય છે. અંતે મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જે મનુષ્ય 4 માસ સુધી તાંબુલ અથવા તો પાનનું દાન કરે છે અને ભગવાન મહાદેવને અથવા તો ભગવાન નારાયણની પૂજામાં ચડાવે છે અને પ્રાર્થના કરે છે કે હે કલ્યાણકારક સુંદર તાંબુલ, વિષ્ણુ રૂપ આપ છો, આટલા માટે તેના દાંથી ત્રણેય દેવો મને પુષ્કળ ધન આપો. આમંત્રણ ભણીને જે પણ સ્ત્રી પુરુષ છે આ 4 માસ સુધી હંમેશા લક્ષ્મીજીના અથવા તો પાર્વતીજીના ઉદ્દેશ્યથી આ તાંબુલને ભગવાનને સમર્પિત કરે છે અને અંતે જ્યારે 4 માસ પૂર્ણ થાય ત્યારે મંદિરમાં અથવા બ્રાહ્મણ દેવને જાણ કરે છે તે સ્ત્રી અથવા પુરુષ સૌભાગ્યશાળી થાય છે.
તેમજ તેના ઘરમાં લક્ષ્મીનો વાસ રહેવા લાગે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.